એટલે હેડકન હેડકન યાર, તું તો યાર લોહી પી ગયું યાર, હેડી જ નહીં રહ્યો તો પાર જ નહીં આવતો તારે યાર.
ફેડા હું લખતો લખતો લાર મારું ભણતર બગડી જાય તમારા દિવસ.
ઓ તારી લ્યો હોય તો ભણતર ને ભણતર હોય ને બગડી જાય લ્યા. એટલે હું ભણતર બગડી જાય લ્યા.
તો મારે નોકરી લેવાની, પીએસઆઈ બનવાનું ખબર હે?
ઓ તારી ઓય પીએ સાહેબ તો મારા ખેતરમાં આવી હાલ તરત તમને પેલા આયેલા તું બાછી વાત કરે.
હવે ટોટા થોડા ઓછા હાલો.
અલ્યા ભૂંડ લોહી પીજો ઈ લ્યા.
તો બુટ લોહી પીને મને કરવા લાયો.
અલ્યા પણ હું હતું ખબર, જો આ ખેતર વચ્ચે મોતો લઈ ગયો તો કદી કદાડ, અને જો તને ના લાવો તો માતા વખત ભૂંડ આવી જાય તો મને ઉપાડીને ભય ના હેડ્યું.
હમ
તું હોય ને તો બોઘા પાડે તો કોઈક આવે લ્યા બચાવવા લ્યા.
તો માળી બની દેવાની કે
પણ મારી જ કાલ બડાવશો આપણે કાકો ભત્રીજો બે જણા.
ના? હું નહીં બનાવવાનો, હું તો ઘેર ગયો પણ મારે લખવાનું હોય.
હે અલ્યા તારી લ્યો હોય ને તો હોય ને તો લખવાનું અને અમારે તો હોય લસીને લસીને અમે પૂરા થઈ રહ્યા લ્યા. અરે ભાગમાં રહી રહીને ખરેખર માતા શો કન્યા જિંદગી તો કશા કોમની નહીં રહી, નરકમાં જતી રહી, નરકમાં જતી રહી માતા. અલ્યા એ જો તારે કોમે કરાવવું પડશે, બધું કરાવવું પડશે, તને કહી દીધું, ચોખ્ખી વાત છે.
મારે
ચોપડા લાવવા પૈસા નહીં આવતા લ્યા તાણ આ પૈસા આવી જાય કાકા પૈસા આલજો તાવો તાણા આવતા આલ્યો, હવે આલુ જ ના લ્યા, તને કશું ના આલુ.
હાલો
હેડ આગળ હેડ. લે હેડ કે લે યાર પૂરા હેડ, દરવાજો ખોલજે ફટાફટ. હા હા હેડ.
વાહો પર જે ભૂંડ આવી જાય
ભૂંડ માટે તો તને દરવાજો મરાયો હો. હમો વાગજે પાછો, હમો વાગજે લ્યા તાણ નકર દાંત વાળે યાર.
કપલેટ હેડો હવે
તાળું તો કોઈ નહીં મારું, શું કેવું
તો ભૂંડ તાળું કોઈ નહીં આવી રહ્યો તો તાણી
હે? ઓલ્યા મારું શું હું વળી કહું આંગળીનો દોત મારી તો પટ દઈને બોલી નાખી લ્યા.
કોઈ ના મળી હેડજો આપણા.
હેડ હેડ કે ફટાફટ, નકર મારા વર્ષે પેજ જશે ને તો લોચા મારી દે.
મારો બેટો ચિયો આકોટા પાડી રહ્યો છે, ખબર નહીં પડતી. મારો વર્ષો મારા હોમાં ભૂંડ તકડશે ને તો મારા કાકડીઓ ભાજી નાખશી. કાલ તો એટલું નુકસાન કર્યું મારું વર્ષું કાકડીઓ ને મારા વર્ષે બટકા ભરી ભરીને ઊંધી પાડી પડી. મારું વર્ષું આ ચોથા ભાગે વાય છે, પણ શું કરવાનું? ના ના, કોણ રોકા પાડે હે મારો છે? કાકા કાકા કરી રહ્યું કોક મારો છે.
હા, નક્કી આ સાધુભા આયેલા ખેતરમાં. આ જાનના કને રહેવાય ને તારના તો મારી જિંદગી ધૂળ ધોણી થઈ ગઈ. ભૂંડ મારા છે, મારા જ ગાડી મિલી. ઉભા રહો સાધુભા, તો તમારો દોડો કઈ નાખું હું. ઉભા રહો, તમારા એ જ આવું છું.
એ હું કહું લ્યા, જો માતા શોખો ને હવે તો આ ભૂંડ છે ને ત્રાસ કરી નાખ્યો ઉણનાવરમાં તો.
હા બોલો.
એટલે આ બોલ બટાકા ને બટાકાની પથારી ફેરવી નાખી યાર.
સાચી વાત,
એટલે તને લાવવો પડે, નકર ના લાવો કદી ના લાવો ને માતા શોખન સાચું કહું.
સાચી વાત. અમે તમે મને તો લાવો, આજે જ લાવ્યો છો.
પણ જો માની માની શોખન જો હાથમાં આવી ગયું ભૂંડ તો એને તો બોચી કાઢી લીધો હું.
ઉપાડી નાહી દેવો ચોક.
અલ્યા હાય હવે આવી ગયો. હું પથારી કરું અને તું એક કામ કર, તું હુઈ
હા હા બોલો. સારું છે,
હો કાબુ તારે
મારે આબુ તમારે.
ડરી નહીં
ના રે, તમે કાવડા મોટા તો રાણી.
એવું એમ તો તો કશો વાંધો નહીં, કશો વાંધો નહીં. કાકો પતરી તો હી ને એટલે પટી ગઈ લ્યા, માર્કેટમાં બૂમ જ પડાવવાના છે હવે. ઉવે આ તો જોઈ
હા
બાપુ બગડી ને તો બાવન ગોમ જ થથડી પાસ.
ઓશે કે જેમ ના લાય?
એટલે ઓછે કે તારા પકડવા પડી લ્યા, કોઈ વાંધો ના પકડીને આવું વાત કરે. લાવજે બત્તી.
પણ પણ યાર તો કરાવું તું તાણી.
ભૂંડ આયા તો એટલે તારી આનાથી તો કૂતરાય ના દોડી લે. હા હવે અવાજ કાઢ્યો, હવે અવાજ કાઢ્યો, હવે અવાજ કાઢ્યો માતા છોકરાને. હવે મને હવે મને ગમ્યું બોલ.
લાગે ખાલી તો સ્પીકર વધ્યું તાણી.
હા ના લ્યા, મારા ઓછા આયા જ નહીં લ્યા,
તો તાણી હા, હું આવ્યો એટલે નહીં આવ્યો.
નહીં લ્યા. લે સૂર્ય પર હેડ કેમ ખબર હે? ઓ ઢાઢ વાવા માતા છોકર, અને મારો ઓટો મારવા તો ઊભું થવું પડશે. અને તું હો ને ધાબળો ઉધી હુઈ રહેજે, કદાચ હું જઉં ને ઓટો મારવા તો તારે ચિંતા બિંતા ના કરવાની, એમ સમજવાનું કાકો કને હુર્યા જ પાછા.
હા
ઉવે હા નહીં ડરતો?
એમ તો હું નહીં ડરતો, નહીં ડરતો. ના રે.
હા હા તો તો સારું કહેવાય. પેલી મકા હું ઠેઠ
આય
હા લ્યા હમું કર કર લ્યા, હમું કર કર ભાઈ.
ધાબળો ગરમ ગરમ મારું છું.
આ એ દાંત વાળ્યા હોય ને હોય તો હું ધાબળું ઓઢતો નહીં આવડ. એટલે ગોદડું એક લાયા હોત તો સારું હતું. ઠરી જવાના હો, ઠરી જવાના હો માતા છોકન. હા બોલે મારું લ્યા એ એ છોકરા, એ લ્યા ભત્રીજો તમારો ઓળશો ઉઠે અમે નહીં. ભૂંડા એ શું લે આવું બોલે? ના લે મારું ઓળશું આમથી અવાજ આવે. હા આર્યો ડરશે નહીં કા? ભૂંડા એ આય હે લોચા મારે મને ઓટો મારતા. એ ભત્રીજા મારો ઓળશો આ તો ઉઠતોય નહીં લ્યા. લે હેડ હુરવા દે, કશો વાંધો નહીં, હું આટલે જ જઉં ઓટો મારવા તો તરત ફટાફટ પાછો આવું. ઓટો મારતા
એ મારા કાકો ની લે, આ દૂધો કોણ ખેંચે? લે લે લે, અવાજ ના આવે, મને તો ડર લાગે. મારા કાકો લે આ એકલા મિલીને જતા રે, મને તો બહુ બીક લાગે. અને અવાજ કરે મોય આવા હાગમાં આવો બધો રોવાનો બી મને બહુ બીક લાગે. હવે હું શું જઉં? પેલી બચ્ચી મારા કાકો જ મારી, હું જઉં મારા કાકા ઘર.
તારી આ શેઠુભાઈ કેમ કુવો રાખ્યો મારો ઓળશો? મારું ઓળશું હાય ડરી ગયો હું તો. એ અવાજ આવે લે, આવો. એ મારું ઓળશું કોક ચાલે હોય તો રાગ નક્કી. આવ્યું આવ્યું. એ એ પગ ધપ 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 થઈ લેવાના. એ એ તમારા પગ ધપ ધપ ધપ.
ઓહો મારો ઓળશો
કાકા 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 કાકા, ડર લાગે,
હું હલ્યા હે ડર લાગે, હું ડર લાગે લે પણ તને કેમ આટલો બધો કંપીન?
ડર લાગે,
હું તો તાવે આવી ગયો લે. કેમ આટલો બધો પેલો થઈ ગયો? હું તો હાલ તરત આવ્યો લ્યા ભૂલ પાડવા.
મને ડર લાગે.
ક્યાં અલ્યા તારી મારો ઓળશો મને કોક કોઈ હતું?
હા, કોબળો ખેંચતું તું કોક, કોબળો આખો ખેંચી બોય નાખ્યો તો.
હા અલ્યા કૂતરું હશે લ્યા.
પણ જોયું તું કૂતરું કૂતરું કોઈ દેખાતું જ નતું.
અલ્યા માતા છોકન મને આ તો મને ડરાવતું તું લ્યા. એવો અવાજ તો આવતો પણ છોકરા ના કહેવાય લ્યા, ડરી જાય લ્યા, લોચા પડી. અલ્યા કશું ના હોય લ્યા તાણ.
તો મને તો ડર લાગી તાણી તો તાણી.
હે એવું હે?
હા,
લે હેડ હેડ જે જેવું હતું એને ખબર પડે પાછું. એ વળી એના મનમાં પાછું હોય ને એ રીશું અમજતું છે, એને એક થાપે તો ચણા ખાધું ના કરી નાખો ને તો મારું નામ એ શેધો નહીં યાર. તું કા ગાડી આવું લ્યા, એને ખબર નહીં પાછી તાણ. અલ્યા એવા એવા તો યા ગુદામ ગાળી લ્યો લભ લે યા ડરવાની યા એ તો કૂતરું બૂતરું હશે. અને કે તો તું હુર્યો હશે એ ઊંઘમાં અને હું નહીં ગયો હશે, મને એવું લાગે. આ કશું ના હોય લ્યા ખેતરમાં. અલ્યા હું કાયમ જિંદગીથી રહું લ્યા, ને હવે તું વળી યાદ આયે અમે ડરી ગયો તાણે વાત કરે. લેટ હેડજે ફટાફટ હુઈ જા તું, તાર કોઈ ચિંતા કરવાની નહીં. એટલે ગોદડાઈ કેમ વાળીને આવ્યો રોઈ લે તું?
કાકા હું ગોદડો વાળે જ નહીં,
તાણે કોણ વાળવા આવ્યો તો મારો બા?
મને ખબર. હું તો આ ચપ્પલ પહેર્યા વગર દોડ્યો તો, અઢવાનો આવો બે વખત તો પડ્યો તો,
એટલે આ સફળ તો હોય પડે રહી તે હેઠા પડવાની જો આવે લે પણ ઓમ તાણે.
પણ હું ડરી ગયો તો એકદમ.
એટલે બત્તી પકડજે, ચો હી ડરી ગયો તું?
ખબર જ નહીં, અવાજ અલગ અલગ આવતો. આ ને થાક એમાં અવાજ આવતો હતો રોવાનો.
હા રોતું તું?
તો તાણી
એટલે આ તારી મન્યાળ બન્યાળ ઉપર નતું ચડ્યું?
નતું એમ તો હું જોયું તું થોડું ઘણું.
હા તું જોવા જ નહીં ઉભો રહ્યો લ્યા તાણ ડરી ના આવ્યો, બીજું કોઈ નહીં. હુઈ જાય
હવે તમે જો જાતા ના ઊંઝા રે જુબા કને, મને ડર લાગે.
કેમ? અરે ઓટો મારવા જવું પડશે એક તાણ.
એટલે વચ્ચે આમ બત્તી માર દેવાની.
એટલે વહીથી બત્તી મારો તો ભૂંડ મોય પેઈ જોઈ લ્યા તાણ. તું તો કશાય કોમનું નહીં લાય. અમે મારો ઓળખ્યો આ તો મને ડરાવે. બધું બોય મેલ ભરું ઓલા મને હાલ મારે ઊભું થઈને જોવા જવું પડશે. હો ડરતો ના પાછો.
સારું ના જોવાને જ મને ડર લાગે
અને તું આયા એ વખત તો એમ કહેતો હતો કે હું કદી ના ડરું એમ કહેતો એટલે.
તો, પણ ડર લાગી જી હું કરું તાણી.
અલ્યા તારી આવું ને આવું કરી અરે બોલો શું કરવાનું?
કાકા, એ કાકા, એ કાકા, એ કાકા,
હું હલ્યા હું કે લ્યા અડધી રાતના હું હલ્યા તારે એક તો લોહી પી ગયો લ્યા.
મારો કોક પગ જતું તું, મને કોક પગ જતું તું, ખબર નહીં.
હા કોણ કહેતું તું લ્યા? અલ્યા તારી હું તો પગ ક્યાં હતા ને એક વખત રોવા ને હવે લ્યા મારે તો હું કરવા લે મારી ઊંઘ બગાડી નાખી લ્યા. એટલે ઓમ કેમ કાકા ઓટો જ મારવા છે, ઓટો મારવાના છે એટલે હવે તારે એક તો ધોગેણ જ પડતા નહીં લ્યા. તારે હું કોમ છે હુઈ જાજે.
કાકા પગ જતું તું, મારા ઘેર જાવું હોય, મારા ઘેર જાવું હોય.
હા અલ્યા પણ ભૂંડ બે જાશી લ્યા.
કોઈ નહીં બે જોય, મને ઘેર મેલવા આવો, મને ડર લાગે.
કેમ ઘેર હું હવે ઘેર હવે અડધી રાતનું હું થાય લ્યા. આ તો ખા દાડો ઉગવા આવ્યો લ્યા.
હો મને ઘેર મેલવા આવો, મને ડર લાગે.
જાવું
હા તાણી
ઊંઘની પથારી ફેવરી નાખે, ઊંઘની પથારી ફેવરી નાખે હોય ને તો ડરમાં ડરમાં મારી પથારી ફેવરી નાખે. મારે ચપ્પલ જોઈજે લ્યા.
તમને ખબર
તો હુઈ રહ્યું હોય તો તાણ.
પણ કાકા મને ડર લાગી ગયો અતુબાની. મારા અતુબાનો ઓગે પગ ખેંચે કે એટલે હું ઉઠી ગઈ.
હા આહા ઓના વળી ઊંઘ ઉઠી ગઈ. લે હેડ હવે હેડ મેલી તો હેડજે તાણ.
હેડો.
હું તો આયે એટલી કડા મારો તો ટેમે પૂરો થઈ રહ્યો છે, પછી હું હુરું લ્યા.
આ મારો બનાસકોઠો આ.